નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતીનું જેવું આપણે ફોર્મ ભર્યું ત્યાર પછી આપણને એ તાલાવેલી હોય કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે બહાર આવે છે, આપણો વારો આવશે કે કેમ, એના પર આપણું ફોકસ હોય. તો પછી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં જનરલ મેરિટ ક્રમ કેટલો છે, કેટેગરી મેરિટ ક્રમ કેટલો છે, આ જાણવાની આપણે ખાસ ઉતાવળ હોય છે. એવામાં આપણે વોટ્સએપ પર અમુક આજે મેં જોયું હમણાં, જેવો હું ઘેર આવીને મેં મોબાઈલ ચેક કર્યો એટલે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ ઘટની ભરતીની કામચલાઉ મેરિટ યાદી, આ રીતનો જે વોટ્સએપનો મેસેજ છે મેં જોયો. એટલે સ્વાભાવિક છે કે આવો મેસેજ જોઈએ એટલે ચોક્કસ આપણને કંઈક અપડેટ વિદ્યાસહાયક ભરતી વિશે મને તો મળે, એટલે હું ચોક્કસ યુટ્યુબ પર વિડીયો બનાવવાનો પ્રયત્ન કરું. એટલે મને આ અપડેટ મેં જોયા એટલે પહેલાં તો જોયું એટલે પહેલાં પહેલી નજરે જ આપણને ખ્યાલ આવી જાય કે અહીં ઘટની ભરતી એવો શબ્દ પ્રયોગ કર્યો છે, એટલે આ મેસેજ સાચો નથી. પછી મને એમ થયું કે ચલો કોઈ મેસેજ ટાઈપિંગમાં મિસ્ટેક થયો કે ગમે તે, પણ સીધી અમે તો વેબસાઇટ જ ચેક કરીએ કે સીધી જે વિદ્યાસહાયક ભરતીની વેબસાઇટ છે એના પર ખરેખર કોઈ ન્યૂઝપેપર કટિંગ કે એવું કંઈ આવ્યું છે, જાહેરાત કે એવું કોઈ મેસેજ કે સમાચાર અપડેટ્સ મૂકેલા છે. જો વેબસાઇટ પર મૂકેલા નથી તો અમે સીધે સીધું સ્વીકારતા નથી. અને બીજી વાત છે કે અહીં ઘટની ભરતીનો એવો શબ્દ પ્રયોગ કર્યો છે, ખરેખર આપણે ઘટની કે સામાન્ય એવો કંઈ અલગ પાડેલું નથી. બીજી વાત એ પણ છે કે અહીં જે પ્રમાણે એ જે મેસેજ બનાવનાર છે, ફેક જેને પણ બનાવ્યો છે એને બરાબર એડિટિંગ કર્યું નથી, એટલે આપણને સીધી જ ખબર પડી જાય જે ભરતીનો ક્રમ છે એ પણ સાચો આપ્યો નથી. ફક્ત અને ફક્ત જે તારીખ છે એને ચેન્જ કરવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ આ રીતનો પૂરેપૂરો મેસેજ તમે જુઓ તો મેસેજની અંદર એને તમામ તારીખોમાં પણ ચેન્જીસ કર્યા નથી, મીન્સ કે એડિટ એ કર્યું નથી વ્યવસ્થિત. એટલે આપણને તો જોતા જ ખબર પડી જાય કે હજી સુધી પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની માટેની કોઈ જાહેરાત નથી આવી અને બહાર પણ આવ્યું નથી. આ પહેલાં અગાઉ પણ તમે જુઓ તો જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એની તમને એક લિંક આપેલી હતી અને આ પ્રકારેનું એ લિંકની અંદર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ઓપન પણ થતું હતું, આ મેં જોયું છે. ખરેખર આ જે લિંક હતી એ જૂની હતી અને એની અંદર તમે અગાઉ જે ભરતી લાસ્ટ થઈ એની જે લિંક હતી કોઈ કે સંગ્રહીની રાખી હોય અને એ લિંક પર ક્લિક કરતા ખરેખર મેરિટ લિસ્ટ જોવા મળતું હતું. ડાઉનલોડ થતું હોય કે ના થતું હોય એ તો ખબર નથી, પણ જોવા મળતું હતું. આ રીતનું કંઈક ઇમેજ જોવા મળતો હતો. એની અંદર તમે જુઓ તો જૂનું હતું એ. ટેલિગ્રામ ગ્રુપોની અંદર પણ એ વખતે ચર્ચા થયેલી, ખરેખર આ લિંક જૂની છે અને પછી એ લિંક બંધ પણ કરી દેવામાં આવી હતી. તો જો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ ખરેખર બહાર આવે તો ન્યૂઝપેપર કટિંગની અંદર પણ સમાચાર આવશે, વેબસાઇટ પર પણ એની અપડેટ મૂકવામાં આવતી હોય છે. તો હવે ફેક લિંકો કે વાયરલ મેસેજ થાય છે તો એનાથી દૂર રહો. ખરેખર જે વિદ્યાસહાયક ભરતીની જે લિંક છે ઓફિશિયલ એ તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ વેબસાઇટ છે એ આપણે જોતા રહેવાનું છે. તો આ જે છે વિદ્યાસહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે.
જે પણ ભરતી રિલેટેડ અપડેટ્સ હશે એ આના પર મૂકવામાં આવે છે. તો આના પર જો તમારે કોઈ પણ પ્રકારની ન્યૂઝ આપે છે આવે છે તો એને જ આપણે સાચા માનવાના છે. આમ તો વોટ્સએપ પર ને કોઈ પણ વ્યક્તિ ફેક ઇમેજ કે ફેક લિંક અથવા તો ફેક મેસેજ છોડી દેતા હોય છે અને આપણે પણ જલ્દી ઉતાવળ હોય તો આના લીધે આપણે ફોરવર્ડ પણ જલ્દી કરીએ છીએ. વેબસાઇટ પર ખરેખર ન્યૂઝ પ્રદર્શિત કરવામાં આવે છે કે નહીં એ પણ ચેક કરતા નથી અને એટલી ઝડપથી મેસેજ ફોરવર્ડ થાય છે કે થોડી વારમાં તો વોટ્સએપ તમામ ગ્રુપોમાં ફોરવર્ડ થઈ જાય છે. તો આ ફેક ન્યૂઝ છે, એનાથી સાવધાન રહીએ. આ વેબસાઇટને સતત જોતા રહેવાનું છે. આની લિંક છે તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હજી સુધી પીએમએલ બાબતે કોઈ પણ અપડેટ્સ નથી, તો ડિક્લેર પણ કરવામાં નથી આવ્યું, ક્યાંય પણ મૂકવામાં પણ આવ્યું નથી. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું હતું. મિત્રો, વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય, વિદ્યાસહાયક ભરતી રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. બીજી વાત કે ભરતી રિલેટેડ તમામ વિડીયો છે એ આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઈશ. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.